કશું બોલતો નહીં. હું કહું એટલું જ વાપરજે. હું તારા કિસ્મત જગાડવા આવી છું.
હા માં.
આ ચોપાની બહાર નીકળજે, એ વાટે વાટે જાજે, રોડે સળજે. રોડના હોમે એક વળનો છે, એ વળનાના થડે ફોટો છે અને એ ફોટાના નીચે એક થેલી સંતાડેલી છે.
માં.
એ થેલીમાં તારા નસીબનો માલ પડ્યો છે.
માં.
અને એ તું લઈ રહેજે.
હા માં. જોઈ માં. સંપલ જોઈ છે મારો. બસ બસ બસ. એ છોકરાને તો નહીં લેવો, ખોટો બીવા હે, મને એકલાને જ જવા દે. પેલી કદાળી લેવા દો મને. હવે અંધારાને ચડી દઉં, મને લાગે છે બીક. માલ નહીં લેવા દઉં તો કિસ્મત મારા નહીં ચમકી ને. હવે કાઠી સાથે રાખીને જવું જ પડશે મારે એકલા. એક ન્યાસોણી થાય, હવે ન્યાસોણી ન્યાસોણી જ જવું પડશે મારે હવે.
હવે નસીબ તો સુધરવા આવી ગયો હો ભાઈ. એકલાને જવું છે, કોઈ લઈ જવું નહીં હવે હંગાત. મને કીધું કે નેસોણે નેસોણે તું જાજે, તને વસ્તુ મળી જાય. અને એ ઠેલી હતા એટલે મારે નેસોણે હવે મારે જવું તો પડશે જ. પેલી નેસોણે હાસી આવી છે, આ બીજી વાત બતાવી એ હાસી આવી છે. મારે જવું પડશે, કાઠી સાથી રાખીને જવું પડશે આજ. ગમે તે કરીને મારે ઠેલી તો લેવી જ પડશે. અલ્યા ઓને ત્રીજી નેસોણી હાસી પડી. રોડ આવી ગયો, રોડની સામે વડલો કીધો છે. હવે મારે વડલે જ જવું પડશે. હવે વડલે જવા દો મને. વડલે જઈને ફોટો જોવો પડશે મારે. ચડો એની બધી જ નિશાણી હાસી. અલ્યા ઓની નિશાણી બધી હાસી પડી છે. ખાલી એક વડલે ફોટો હોય તો મારા જ કિસ્મત ચમકી જેલો છે આજ. હવે વડલે જવું પડશે. યાર કાઠું થઈ ને હવે બીક તો બહુ લાગે છે મને. થોડોક શેટો વડલો છે, બાકીના બધે આવી ગયો હોય. બધી નિશાણી હાસી પડી છે. અને આ હાજરો હાજર મને મળ્યું છે. જો ફોટો હોય તો બસ બસ. હા, એ વડલો તો આવી ગયો. હવે ખાલી ફોટો જોવા દે એટલે માલ મળી જાય. હવે એક ફોટો જડી જાય તો મારું જીવન સુધરી જાય એમ છે. હા, અરે ફોટો છે. જય માતાજી, લાજ રાખજો મારા બાપા.
હવે મારા વળી અડધી રાતના ગતું કળ કરે છે. હવે પેલા ચિયા છે એ અત્યારે અડધી રાતના શું કરે છે? ચલુબા છે કોણ છે? અડે જઈને જોવું વાર. જલાજી,
અલ્યા વાતો જીત હોય ભલે, અરે અડધી રાતના હોય શું કરતા હશી?
જલાજી, શું કરો અડધી રાતના?
હા બોલો. બધા ખેતરમાં જાતો એટલે કે બેઠો થાક લાગી,
તમારા ખેતર તો પેલી મકાન નહીં
પણ વાતે ભમીને કીધું જવું. ગાય નહીં આવતી ખેતરમાં?
તો હોય તો આ અડધી રાતના હોય તો પેલી બિરવાણી ટેમ થઈ ગયો છે,
મને તો નહીં બીક લાગે.
નહીં લાગતી? હવે અડધી રાતના હોય નથી ફરો રોડ ઉપર
મને તો કોક દાડો જ બીક લાગે, દરરોજ નહીં લાગે.
તો ખેતરમાં જઈને હવે ઊંઘો એ ઢોરાની વર રાખો
એ તો હું ખેતરમાં જ થોડોક થાક લાગે એટલે બેઠો.
ન હોય.
આ એ શું અડધી રાતનો હેડ આવે કોકને હેરાન કરવા. એક તો બીક લાગે છે વધારે અને ઉડ્યા આવે છે જલાજી જલાજી કરતા ના ફાલે તો. હવે મને પેલી કદાળી લઈને કાંઈ તો ખાડો ગોતવો નથી, આપણે બીજો આવશે કોક. હાથું ઠેલી તો છે.
હા, જય માતાજી, યાદ રાખજે માડી. આવી ને આવી નેસોણી આલી માં, તારી બધી હાસી પડી. ઓહો હો હો, હું તો ભંડાર ભરેલું છે ને. હા, મારી જિંદગીમાં કદી આવો દોરો હોનાનો મેં જોયો નહોતો અને પહેલી વાર દોરો બતાવ્યો માતાજીએ. હવે મને આ સોના મને લઈ ઘેર જવા દે. ભાઈ, ઘેર જવા દે, ચોક પાડી જાય ને.
અલ્યા, આ ક્યાં જોઈ રહ્યા છે? જોવા તો આવવું પડશે હમણાં. અલ્યા, આ તો ઝલોજી જોઈ રહ્યા છે. ઝલાજી, એક વાત કહું, ઉભા રહો. અલ્યા, અરે અડધી રાતના ચિયા ઉડતા ઉડતા તો જવું પડશે હમણાં. શું છે, લાગે કોક છે. અલ્યા, આ તો ઝલોજી છે. આ ઝલાજી, કેમ ઉડ્યા ઉડ્યા જોરા છો? ઝલાજી, કેમ તમે ઉડતા ઉડતા દાદા એકદમ?
તમારે શું કામ છે બધું?
પણ તમે કેમ દાદા હતા એકદમ?
એ તો લાઈટ જતી રહી એટલે જ આ ઉતાવળ.
હા, તણ અમે તો આ હેડે ખેતરમાં.
તો જો કે તાણ અમે ચો બોલાય.
હા, હેડો તાણ.
એક તો હવે લેટ માલ જડ્યો ને એમાં ફલાણો પૂછવા આવશે ના પૂછવા આવશે ને. અલ્યા મારા બેટા, હારે છે બે જણા જુવાન ઘોર વળી જાય. માલ મને જડે છે ને મારા ઘડીક થાય અડધી રાતના પૂછવા હીરે આવશે. ચો જાતા, ચમ ઉડ્યા હતા, અમે શું ઉડ્યા, બધું તમારે શું કામ છે? હવે કહો અમારે તમારે જરૂર નહીં, અમે હવે થઈ ગયા કરોડપતિ. હવે કાંઈ તમારા બકલાને જગાડી અને માલ બતાવો કે હવે જો તાર કાકાને માલ જડ્યો, આપણે બે હવે થઈ.
એ જલાજી, તો જોઈ લે કાંઈ કા તમે
એટલે આ એ છે કે કેટલા જ ભેગા થાય છે. શું છે?
જો એટલે અડધી રાતના જોઈ જાય તમે આવા?
હું તો ખેતરમાં ગયો.
ખેતર તમારો હમણાં આયા ને તમે ઓમથી ચોથી આવો કાંઈ કા?
એ તો એ મગજ નહીં ભાગ રાશી પેલું.
એ વળી ચોકન રાખ્યો છે?
તમને નહીં ખબર?
ના, મને તો ચો ખબર હોય.
એ તો રાશે બધું નહીં ખબર તમને રાતના.
એવું છે એમ?
તમે ચો જ્યાં?
અમે તો બસ ઓટો મારતા હતા, રોડ જે જાતો હતો હવે કીધું.
એવું છે?
હોય.
તો દાતા માર તો મોડો આજ કોઈ નહીં.
અને હાથમાં શું છે? શું છે હવે?
કદાળી.
અને કદાળી છે અને હાથમાં શું છે?
આ તો મારો ભાઈ તાવ આવ્યો.
હા, એટલે વપરતા તો શું છે?
તાવ આવ્યો હે. ના ના ના, ઊંઘ ચડી હવે.
વપરો તો ખરે. અડધી રાતના ઉડીને જાય છે એટલે કોક તો અરે હંતાડીને જાય જ છે. મારે નક્કી કરવું પડશે ને. અરે ખોલીને બેન તાણે જ મારે હાજર થવું છે. હવે તને જોતા આવું તાર શું છે, અરે શું હંતાડીને બેઠા છે અને કાંઈ કાજ્યા છે એટલે અરે ચોક જતા જ રહ્યા છે ને એ મોઢામાં બેઠા છે એટલે જઈને જોઉં હું. હાલ તો શું ખોલતા, પણ હું આ ટ્રેક્ટરના ઓઠે બેસીને વર રાખું, એરા ખોલે ને એટલે હું જઉં.
અરે શું કરે છે ને મને ઉભે ઉભે હોય જોવા દો. હવે મને નક્કી તો કરવું જ પડશે, કેમ કે અરે કોક લાઈન તો આયા જ છે, એટલે મારે હવે ઉભે ઉભે તો જોવું જ પડશે હવે.
એ બકલા બકલા,
શું છે કાકા? ઊંઘવા જો કે હતા, ઊંઘવા જો કે શું છે?
ઉભો થા ઉભો થા, બધું દેવું ભરાઈ જાય. ઉભો થા, બધું દેવું ભરાઈ જાય.
શું છે? ચમ શું જડ્યું અત્યારે રાતના?
અમારે અમારે અમારા મોસામાં કોક બતાવો.
તમે તો ઊંઘવા જતા નહીં. શું છે અત્યારે અડધી રાતના?
અડધી રાત નહીં, આ તો 3 વાગે અમાય
અડધી રાત જ છે. શું છે ઓય તો
બતા કાકા કોક બતાવી છે.
શું જડ્યું અડધી રાતના તમારે વળી? શું છે આમાં?
તું ઉભો રે, તને નહીં બતાવી, મન બતાવી.
જોવા જ જો આમ કોઈ.
સુણી ગયો પછી ખાડો ગોજે એટલે મને બધું જડ્યું.
હા, તો જોવું જાય પણ કેટલું છે આ તો.
હવે આ બધું ડાયમંડ છે યાર, આ બધું રાજાઓનું ડાયમંડ.
હોનું ડાયમંડ છે આમાં.
લે કોક પાળી દા હે ના કે
આ કડું આ તો મને પહેરવા આલો કે પણ પહેરવા આલો કરે કો.
મેલ નહીં બોલે. કોઈ તો દેવું ભરવાનું કરતો નહીં, પહેરવાની પથ્થર ફાડે
આ વેટી પહેરો
નથડી પેલી ભરના મોડે આ તો કેટલાય ભેગા છે,
કાકા. ના વેટી બરોબર. ચમ કોણ કોણ ભેળા છે હતા? કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
જો કોઈ પડી ના રહ્યું.
અરે નક્કી કોક લઈને ગયા છે એટલે મોનો કે ના મોનો, અરે કોક તો છે જ. કેમ કે મારે જઈને નક્કી કરવું પડશે, કેમ કે અરે ખોલીને બેઠા છે એટલે હવે મારે જોવું પડશે શું લઈને જતા હતા. બસ ભલાજી.
આવરા.
ઓય
આવો બીજું કે આવો.
ઓય,
બોલો, શું હંતાડા હતા રાતના?
શું હંતાડ્યું છે? કોક હંતાડતા હતા ને તમે?
કોઈ હંતાડી નહીં એમને.
એવું છે એમ?
અમે શું અંતાળો રાતના?
કેમ અડધી રાતના બેઠા હતા? હું વળી ત્યાં બેઠા હતા, હું આવ્યો વળી.
આ તો હાલ ખેતરમાં આવતો હતો એટલે.
હું મોસો આગળ કરું ને મારે તો એક વાત કરવી છે. તમે શું લઈને આવતા હતા ને તમે કોક હંતાડ્યું છે ને?
એટલે કોઈ જ નહીં આવ્યો. અમે શું લઈને આવો?
એવું છે એમ? આમ હાસુ બોલો કે લ્યા, મોનો કે લ્યા, કોક તો તમે લઈને આવ્યા જ છો.
હા, શું કહું,
હાસુ બોલો કે લ્યા.
હું ખેતરમાં જો શું લઈને આવું?
એવું છે એમ? સારું હેડો તાન, હું હેડું તાન.
આવજો કાકા, હું તો ઓય છું.
એ પેલા હેજે હું
કરો જલાજી, શું લઈને જોઈ લ્યા તમે?
એટલે કોઈ નહીં,
ભરો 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 ભરો. હાથમાં શું છે?
એટલે કોઈ નહીં.
બતાવજો, આ બધું શું છે?
આ શું છે આ બધું?
એટલે આ તો બધું ઠીક હતું, પણ તમારે નતું ઢોળાવાનું.
પણ નતું ઢોળાવાનું, પણ આ બધું છે શું?
એટલે આ તો
અને અડધી રાતનું ચોથી લઈને એટલે ચોરી કરીને તો નહીં આવ્યા ને તમે?
ના ના, સોરી નહીં કરી.
હા, શું બોલો ને તમે?
આમાં વિજુભાઈ, એક વાત છે.
શું વાત છે એટલે?
એ તમે કોઈ રોભડાવાની વાત કહું.
હા તો કો, પણ આ બધું ચોરીનું જ નહીં કે? તો અડધી રાત એટલે તમે અડધી રાતનું લઈને ફરતા હતા, હું ચીડે ચીડે તેમાં ફરતો હતો, તમે શું લઈને ફરતા હતા?
તમે હળવા અવાજે બોલો, હું તમને લેડો મોસમ બે તમને કહું બધું.
મેલી ના.
ઓય મેરી ના લે.
શું વાત હતી?
ચમ પાછું લઈને આયા?
હવે એક મને સપનું આવ્યું હતું એટલે હું ગાયકા લઈને આવ્યો.
તમારે હવે હકનું છે, તમે હકરી જ વાપરજો, તાણી તમારે ખમાન મજા થાય. લડો તાણ આવજો.
લે આવજો.
આ મારો બનાસકોઠો આ.